બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રહેતા બ્રેઇન ડેડ કાંતિભાઈના અંગદાન થી ત્રણ દર્દીઓને મળશે નવી જિંદગી બનાસ મેડિકલ કોલેજ સંચાલિત જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેથી પ્રથમ અંગદાન બનાસકાંઠા જિલ્લામાં જનરલ હોસ્પિટલના તબીબોના પ્રયાસોથી ચુમાલીસ વર્ષીય કાંતિભાઈ ઠક્કરની કિડની લિવર અને આંખોનું કરાયું અંગદાન ગુજરાત સરકારશ્રી દ્વારા અંગદાન બાબતે લોકોમાં જાગૃતિ વધારવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે સરકારશ્રીના આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં અંગદાન સંબંધિત પ્રવૃત્તિઓને ઉત્તેજન મળે તે માટે કામગીરી થઈ રહી છે તેના હકારાત્મક પરિણામ રૂપે બનાસકાંઠા જિલ્લામાં પણ હાલ અંતરાત્માને સ્પર્શે તેવા અવસરો સર્જાઈ રહ્યા છે બનાસ મેડિકલ કોલેજ સંચાલિત જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેથી આજ રોજ ડીસા ખાતે રહેતા બ્રેઇન ડેડ થયેલા ચુમ્માળીસ વર્ષ કાંતિભાઈ ઠક્કરનું અંગદાન થતાં અન્ય ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવ જીવન મળશે બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેથી આ પ્રથમ અંગદાન છે જ્યારે જિલ્લામાં અત્યાર સુધી અગિયારથી વધુ અંગદાન થયા છે

હોસ્પિટલના ડોક્ટરોની ટીમ દ્વારા અંગદાન લેવા માટે પ્રક્રિયા હાથ ધરાઈ છે તથા પાલનપુર અમદાવાદ વચ્ચે ગ્રીન કોરિડોર માટેની પણ વ્યવસ્થા કરાઈ છે તેમણે જણાવ્યું કે કાંતિભાઈ કિડની લિવર અને આંખોનું દાન કરાયું છે જેનાથી અન્ય ત્રણ લોકોને નવું જીવન મળશે અંગદાન થકી કાંતિભાઈના આત્માને ખરા અર્થમાં શાંતિ મળશે તેમણે જિલ્લાના નાગરિકોને વધુમાં વધુ અંગદાન કરવા અપીલ કરી હતી જેનાથી અન્ય જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપી શકાય અને સેવાનું કામ પણ કરી શકાય છે આગામી સમયમાં જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે વધુ અંગદાન થાય તે માટે જિલ્લાવાસીઓને અપીલ કરી જનરલ હોસ્પિટલના ડોક્ટરોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા હતા બ્રેન ડેડ કાંતિભાઈના ભાઈ શૈલેષભાઈએ જણાવ્યું હતું કે તેમના ભાઈ પડી જવાથી હેમરેજ થયું હતું સૌ પ્રથમ તેઓ તેમના ભાઈને સરકારી સિવિલ હોસ્પિટલ ડીસા ખાતે લઈ ગયા વધુ સારવાર માટે પાલનપુર જનરલ હોસ્પિટલ ખાતે લઈ આવ્યા હતા 31 જુલાઈ થી લઈ અત્યાર સુધી જનરલ હોસ્પિટલ પાલનપુરના ડોક્ટરોની ટીમ દ્વારા સઘન સારવાર અપાઈ હતી પરંતુ તેમનું જીવન બચાવી શકાયું નહીં અમારા પરિવારે નક્કી કર્યું કે કાંતિભાઈનો જીવ ભલે ના બચી શક્યો પરંતુ બીજા લોકોને અમે નવી જિંદગી આપી શકીએ છીએ જેથી અંગદાન કરવાનો નિર્ણય કર્યો જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેથી સારવાર તથા અંગદાન માટે પ્રોત્સાહન અને સાથ સહકાર મળ્યો હતો શ્રી દિલીપ દેશમુખ દાદાના પ્રયત્નોથી છેલ્લા 4.5 વર્ષથી અંગદાન જાગૃતિ માટે પ્રયાસ કરવામાં આવ્યા છે જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ સુનિલ જોશી સહિતના વિવિધ ડોક્ટર્સ નર્સિંગ સ્ટાફ સિક્યુરિટી સ્ટાફ સફાઈ કર્મચારી તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાન માટે જહમત ઉઠાવી હતી રામજીભાઈ આજે બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે એક દર્દી જે પાંચેક દિવસ પહેલા એડમિટ થયા હતા કાંતિભાઈ ઠક્કર એમનું નામ છે અને એમની ઉંમર ચુમ્માલીસ વર્ષની છે અપરિણીત છે અને ડીસાના વતની છે એમનું ગઈકાલ સાંજે બ્રેન્ડેડ થયેલું અને એમને કાઉન્સેલિંગ કરતાં એમના સગાઓએ છે એમના અંગદાન આપવા માટેની એમને સંમતિ બતાવેલી એના અનુસંધાનમાં અમારી ડૉક્ટરોની ટીમ એની જે સોટો અને નોટો પ્રમાણેની જે ભારત સરકાર અને ગુજરાત સરકાર શ્રીની સંસ્થાઓ છે એ અંતર્ગત જે કંઈ પ્રોસેસ પ્રક્રિયા જે પ્રોસીઝર કરવાની હતી એ પૂર્ણ થઈ ગયેલી છે અને અમારા બનાસ ડેરીના વિઝનરી ચેરમેન ગુજરાત વિધાનસભાના સ્પીકર અને બનાસ મેડિકલ કોલેજના આધ્યસ્થાપક શંકરભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આખી રાત આની પ્રોસેસ પૂરી કરી અને અત્યારે અમદાવાદથી સિમ્સ હોસ્પિટલના ડોક્ટરોની ટીમ અંગ દાન લેવા માટે અહીંયા આવી ગઈ છે અત્યારે ઓપરેશન થિયેટરમાં એની પ્રક્રિયા ચાલુ છે એમાં કિડની લિવર અને એની આંખોનું દાન થનારું છે આજે અને ગ્રીન કોરિડોર માટે પણ અહીંથી સૂચના અપાઈ ગઈ છે અને આ અંગદાન છે એ અમદાવાદ સીમ સિમ્સ હોસ્પિટલમાં લઈ જઈ અને સરકારશ્રીના નિયમો અનુસાર જરૂરિયાતમંદને અહીંથી આપવામાં આવશે થેન્ક યુ સભ્ય સમાજને શું સંદેશો આપવામાં સભ્ય સમાજને એક આ સંદેશો એ છે કે બ્રેનડેડ થયેલા દર્દીઓને જો અંગદાન કરવામાં આવે તો બીજા ઘણા માણસોની જિંદગીને બચાવી શકાય એમ છે અને એમને નવું જીવન આપી શકાય એમ છે એટલે સભ્ય સમાજને મારી વિનંતી છે કે ભગવાન ન કરે પણ કોઈ અકસ્માતમાં કે એમ કોઈ સ્નેહ સંબંધીનું બ્રેન્ડેડ થાય તો અંગદાન માટે બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુરને જાણ કરવામાં આવશે તો એ પ્રમાણેની આગળની કાર્યવાહી કરવામાં આવશે આ બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેનું આ એક સૌથી પહેલું અંગદાનનું કામ છે અને અમારા ડૉક્ટરોની ટીમને અભિનંદન આપું છું કે એમને સફળતાપૂર્વક અભિયાન પાર પાડ્યું છે હું શૈલેષભાઈ ચુનીલાલ પૂજારા હાલ પાલનપુર રહું છું અને મારા કાકાના દીકરો ભાઈ કાંતિભાઈ મગારામ પૂજારા એ અત્યારે ડીસા રહે છે અને એમને વોમિટ થઈ હતી અને એ નીચે પડી જવાથી એમને બ્રેડ એમરેજ થઈ જવાથી અમે પહેલાં સરકારી સિવિલમાં લઈ ગયા ડીસા અને ત્યાંથી પછી અમે પાલનપુર શિફ્ટ કર્યો એમ્બ્યુલન્સ દ્વારા અને અહીંયા અમે એકત્રીસ તારીખે અમે લાવ્યા હતા અને ત્યાંથી પછી આ લોકોએ ડૉક્ટરોએ બહુ સારવાર કરી અને ડૉક્ટરોએ અમને બહુ સાથ સહકાર આપ્યો એમ છતાં એનું જીવન ન બચાવી શક્યા અમે તો પણ અમે પછી અમારા પરિવારજનો અને એમના નાના ભાઈઓ અને એમના મમ્મીએ બધા અમે લોકો નિર્ણય કર્યો કે ચલો ભાઈ કાંતિભાઈનો તો જીવ નથી બચ્યો પણ આપણે આ એક સારું કામ કરી નાખીએ અમારા વડીલ શ્રી એવા રમેશભાઈ આરસી પૂજારા રવિભાઈ મુન્નાભાઈ આ બધાએ વડીલોને અમે સલાહ સૂચન લઈ અને અમે આ પગલું ભર્યું કે અમે એમનું કાંતિભાઈનું અંગદાન કરી દઈએ તો આનાથી અમને થોડુંક કાંતિભાઈના આત્માને પણ સર્વગમાં વાસ મળે અને એમના આત્માને શાંતિ મળે ચલો કાંતિભાઈ તો નથી બચ્યા ત્યારે પણ એમના જે જે પાર્ટ્સ અંદર આવતા હોય છે હૃદય છે કિડની છે લિવર છે આવા જે પણ બોડીના પાર્ટ્સ અમે અંગદાન કર્યું છે અને અમને સિવિલ હોસ્પિટલથી બહુ સારું એવું મતલબ કહેવાનું પ્રોત્સાહન મળેલ છે એવું